દર અઠવાડિયે મળતી પાલિકાની રિવ્યૂ બેઠક આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં મળી હતી. આજની આ રિવ્યૂ બેઠકમાં ખાસ કરીને ચોમાસાને ધ્યાને રાખી કઈ રીતે કામગીરી કરી શકાય તે માટે ડ્રેનેજ, રસ્તા અને પાણી સંલગ્ન વિભાગોના અધિકારીઓ સાથે બેઠક યોજી રિવ્યૂ લેવામાં આવ્યા હતા. સાથે સ્વચ્છતા ઉપર ભાર મૂકી જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. ખાસ કરીને સફાઈ કર્મીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને હવેથી દર મહિને સારી કામગીરી કરનાર સફાઈ સેવકોને સન્માનિત કરવાનું આયોજન પાલિકા દ્વારા કરવામાં આવ્યું છે, જેથી સ્વચ્છતાની બાબતમાં VADODARA શહેર અગ્રેસર બને. ઉલ્લેખનીય છે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પણ VADODARA મહાનગરપાલિકા તંત્ર દ્વારા હજુ સુધી વિવિધ વિસ્તારોમાં થઈ રહેલ કામગીરીથી લોકોની મુસીબતોમાં પણ વધારો થયો છે. ત્યારે પાલિકા તંત્ર થોડું ગંભીર બની યુદ્ધના ધોરણે આ કામગીરી પૂર્ણ કરે, જેથી લોકોની સમસ્યાઓમાં વધારો ન થાય તે પણ તેટલું જ જરૂરી છે.
હા, આજે અમે મોન્સૂનની આગાહીને લઈને જે વરસાદ પડી રહ્યા છે એ બાબતમાં તમામ ઓફિસર્સની રિવ્યૂ મિટિંગ લેતા હતા. એટલે આવનારા દિવસોમાં ચોમાસાને કેવી રીતે પહોંચી વળીએ એના બાબતમાં ખાસ કરીને ડ્રેનેજ, રોડ્સ અને વોટર સપ્લાયની ડિપાર્ટમેન્ટ સાથે મિટિંગ કરી. સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટનું પણ આજે રિવ્યૂ કરવામાં આવ્યું અને અમે એક આ પ્રથા શરૂ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને મહિના મહિના જે સારા કામગીરી કરનાર સફાઈ મિત્રો છે એમને પણ મહિનામાં સન્માન કરવાનું નક્કી કર્યું છે. આજે 20 આપણા સફાઈ મિત્રોને સન્માન કર્યું છે, ફિલ્ડમાં સારી કામગીરી કરી રહ્યા છે અને એ લોકોનું એક પ્રોત્સાહન મળે અને કોર્પોરેશન લેવલમાં એમની સન્માન કરવામાં આવે, જેથી કરીને એમનું આગળની કામગીરી પણ સારી રીતે થઈ શકે. એ બાબતનું આજે અમે સન્માન કાર્યક્રમ આયોજન કરી હતી અને આવનારા દિવસોમાં દરેક મહિના પણ અમે કરવાનું એ નક્કી કર્યું છે.